નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો YNN news. હવે જોઈએ અગત્યના સમાચાર. ડભોઇ રથયાત્રા ઉત્સવ સમિતિ દ્વારા આગામી સત્યાવીસ જૂનના દિવસે યોજાનાર ડભોઈમાં સોળમી રથયાત્રાની પૂર્વ તૈયારીના ભાગરૂપે બેઠક શ્રી બદ્રીનારાયણ મંદિર ખાતે યોજાઈ, જેમાં ધારાસભ્ય શૈલેષભાઈ મહેતા, મંદિર મહંત પરમ પૂજ્ય એક હજાર આઠ સુદર્શનાચાર્ય મહારાજના અધ્યક્ષતામાં બેઠક અંતર્ગત દિવ્ય રથયાત્રા ભવ્યથી ભવ્ય નીકળે તે માટે આયોજન કરવામાં આવ્યું. ભગવાન જગન્નાથ રથયાત્રા આગામી સત્યાવીસ જૂન અષાઢી બીજના દિને યોજાય છે, ત્યારે ડભોઈ ખાતે પણ ભવ્ય રથયાત્રાનું આયોજન થતું આવ્યું છે. રથયાત્રા ઉત્સવ સમિતિના ઉપક્રમે બદ્રીનારાયણ મંદિરેથી નીકળતી રથયાત્રામાં વિશેષ આયોજનો કરવામાં આવતા હોય છે.
पवित्र दर्भावती नगरी में श्री बद्री नारायण मंदिर बड़ोदरी भागोल से जगन्नाथ भगवान की दिव्य रथ यात्रा सत्ताईस जून दो हज़ार पच्चीस को धूमधाम से निकलने की मीटिंग लोकसभा आज रही है। इस सभा में माननीय आदरणीय धारासभ्य शैलेश भाई सोट्टा, नगर पालिका अध्यक्ष, नगर पालिका के कार्यकर्तागण, सदा ट्रस्ट मंडल तथा स्वामीनारायण संप्रदाय तथा प्रजापिता ब्रह्म कुमार तथा इसमें गायत्री परिवार, राष्ट्रीय सेवक संघ तथा समस्त संघ जुड़ करके निर्णय लिया गया कि बद्री नारायण मंदिर से निकलती हुई सोलहवीं रथ यात्रा के पावन शुभ अवसर पर सत्ताईस जून को बड़े धूमधाम से जय रणछोड़ जय बद्रीनाथ करते हुए, जय जगन्नाथ करते हुए यात्रा निकले और सानंद संपन्न हो। इसी आशा के साथ अपनी ये रथ यात्रा की उत्सव समिति की प्रथम मीटिंग पूरी हुई। दूसरी मीटिंग तेरह जून को रखा गया है। यह पावन रथ यात्रा बद्री नारायण मंदिर से निकल कर बालावीर हनुमान होते हुए लाल टावर होकर डभोई घूमकर सात बजे तक बद्रीनारायण मंदिर पहुंचेगी। फिर संतों का सम्मान होगा और महाआरती होगी। जय हिंद, जय भारत, जय गुजरात।
દર્ભાવતી નગરી ઐતિહાસિક નગરી છે, ધાર્મિક નગરી છે, સાંસ્કૃતિક નગરી છે. ત્યારે સત્તાવીસ જૂન જે રથયાત્રા નીકળનારી છે એના બાબતની આજે બદ્રીનારાયણ મંદિરમાં મહંતશ્રીની ઉપસ્થિતિમાં મિટિંગ કરવામાં આવી.
આ રથયાત્રા ભવ્ય યાત્રાના રૂપમાં અહીંયા આગળ નીકળે એના માટે આજે નગરપાલિકાના પ્રમુખશ્રી, ડભોઈ ભારતીય જનતા પક્ષના પ્રમુખ, તાલુકાના ભાજપના પ્રમુખ સહિત ગાયત્રી પરિવારની બહેનો, બ્રહ્માકુમારીની બહેનો તથા ડભોઈના તમામ સમાજના આગેવાનો અને વિવિધ જે હિન્દુ સમાજના અલગ અલગ ફિરકા છે, વિશ્વ હિન્દુ પરિષદ હોય, તાંડવ સેના હોય, આ તમામના પ્રતિનિધિઓ આજે અહીંયા ઉપસ્થિત રહ્યા હતા. અને એક નક્કી કરવામાં આવ્યું છે કે આ યાત્રા દર્ભાવતીની એવી નીકળે કે સમગ્ર જિલ્લાએ આની નોંધ લેવી પડે કે દર્ભાવતીની રથયાત્રા એ ભવ્ય રથયાત્રા છે. હું આપના મારફત પર તમામને દર્ભાવતી નગરી અને દર્ભાવતી તાલુકાના લોકોને પણ આમાં જોડાવા માટે અપીલ કરું છું. અને આમાં જે કંઈ સરકારી યોજનાઓ હોય કે અન્ય, એના પ્લોટ પણ આમાં ઇન્ક્લુડ થાય એવી અપેક્ષા રાખું છું.
Subscribe now and press the bell icon. Never miss an update.